નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વિકસિત ભારત, વિકસિત ગુજરાત અંતર્ગત લોકશાહીના ચોથા સ્તંભને મજબૂત બનાવવાની મુહિમ ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે રાજ્યના તમામ મીડિયા કર્મીઓના health checkup "Fit India, Fit Media" કાર્યક્રમ અમદાવાદ ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. જે અન્વયે પંચમહાલ પણ જિલ્લાના મીડિયા કર્મીઓ માટેનો health checkup camp Indian Red Cross Society ગોધરા ખાતે જિલ્લા માહિતી કચેરી પંચમહાલના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. આ કેમ્પમાં કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ અને blood group, liver function, lipid profile, kidney function test, uric acid, calcium, hormonal test, vitamin B12, vitamin D, diabetic marker, 50 વર્ષથી ઉપરના પુરુષો માટે પ્રોસ્ટેટ ટેસ્ટ, 35 વર્ષથી મોટી ઉંમરના પુરુષો માટે એક્સરે ચેસ્ટ તથા ઇસીજી વગેરેના પરીક્ષણ નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ માધ્યમોમાં મિત્રોએ પોતાના આરોગ્યનું સ્ક્રીનિંગ કરાવીને કાર્યક્રમનો લાભ લીધો હતો. મીડિયા કર્મીઓના કુલ 15 જેટલા ઇસીજી અને એક્સ રે રિપોર્ટ તેમજ 30 જેટલા બ્લડ ટેસ્ટના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ વેળાએ રેડક્રોસ ગોધરા તરફથી દીપકભાઈ મિસ્ત્રી, રેડક્રોસ રાજ્ય શાખા અમદાવાદ તરફથી બ્લડ સેમ્પલ કલેક્શન માટે પ્રકાશભાઈ, રોનકભાઈ તથા એક્સરે ટેકનિશિયન રાજુભાઈ પટેલ, ECG technician સાગર પટેલે સેવાઓ આપી હતી. તેમજ જિલ્લા માહિતી કચેરી પંચમહાલના કર્મીઓ અને જિલ્લા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.